જય સિધ્ધનાથ મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? હા, તમે પણ મજામાં હશો, હું પણ મજામાં છું. અમારે જો આજ મહેમાન આવ્યા છે તો મહેમાનને લાવ્યા છીએ વાડીએ. રો હું તમને બતાવું કોણ મહેમાન આવ્યું છે. જો અમારે છે ભાણુભાઈ.
જય સિધ્ધનાથ મા. કેમ છો બધા? મજામાં ને? અમે અમારું દિવાળીનું વેકેશન છે એટલે અમે અમારા મામાની વાડી આવ્યા છીએ.
આયા.
આ દીદી છે.
કેમ છો બધા? મજામાં? હું આ વેકેશન કરવા વાડી આવી છું અને આ મારો ભઈલો છે. હાલો, મામા તો બધા માં ચાહી મોટા મોટા મોટા.
કેમ છો બધા? કેમ છો બધા? અમે વાડીએ પહોંચ્યા ને ત્યારે મોટા મોટા બીજોરા બતાણા, મોટા મોટા પાકા. હાલો તમને બતાવો, હાલો જોઈ લો, પાકા પાકા બીજોરા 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 બીજોરા.
હા, જાઓ ચાલો.
પછી અમારા મોટા મોટા પાકેલા બીજોરા ફરીથી બતાવવા હે. હવે હવે અમે તમને બતાવશું જામફળી. હાલો દેખાડી. આ છે જામફળી, થોડીક પાકેલી છે અને થોડીક કાચી છે. મોટા, થોડીક નાની, થોડીક મોટી પાકેલા.
આ જોઈ લો, આ જોઈ લો.
ના, અને અમે તોડેલા હે જામફળ.
ના
જોઈ લો, જામફળ અમે તોડેલા હે પક્કા પક્કા. જોઈ લો, પક્કા પક્કા. હવે અમારે અમે મામાનવાડી આવ્યા તે મોટા મોટા જામફળ મારા મામાએ તોડી દીધા છે.
મોટા જાફર મોટા પાકા મસ્ત છે.
જોઈ લો, પક્કા મસ્ત છે છે. અને અમારે આંબો પેલા આમ પેલા વર્ષે આવ્યા હતા ત્યારે નાનો હતો ને હવે કેટલો મોટો થઈ ગયો છે.
આ બાબુ થઈ ગયો છે. અને જો આમ અમે ડિસ્કસ કરી જો અમાર
અમે અમારા કૂતરો છે, જોઈ લો દોસ્તો, અને લંગડો થઈ ગયો છે. ગઈ સાલ આવ્યા હતા ત્યારે ઈ સાજો હતો, ખબર નહીં કોઈ એક્સિડન્ટ કર્યું હશે એટલા પગ વળી ગયો છે. હાલો બી સાહેબ, તમે હવે તમે હવે તમે બીજું બતાવવા જાવી છીએ.
તમે બીજું બતાવ્યા નથી.
હાલો,
હાલો, આ
આ છે આ છે અમારા મામા છે ને ગાય માટે ચારો વાવ્યો છે.
છે
હવે બીજું બતાવશું.
હાલો,
અને આ ગાય માટે શાક અને જાર છે અને શાક છે.
હે શાક હે
આપણે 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 શેટિયું બને ઈ લાકડાની શાક છે.
આપણે છે શાક.
હવે હવે બીજું
અરે પેરે
આવે છે ને ભર હવે ભરથાનો પ્રોગ્રામ કરવાના છે.
આ માલા પેરે
પછી અમે અમારા આજ ભરથાનો પ્રોગ્રામ કરવાનો છે અને અમારા મમ્મી પપ્પા આવે ત્યારે અમે ભરથું કરશું.
પ્રોગ્રામ છે છે
પછી અમને મરચા વીણવા જવાનું છે એટલે અમે ડોલ લઈને જઈશું.
જો આ ડોલ પડી, હાલો આપણે મરચાં વીણવા જવાનું છે.
આ ડોલ, હા, જાવી છે. હાલો હાલો.
મંડો હાલવા મરચાં વીણવા.
જઈ છે દોસ્તો.
જો આજે ભરથાનો પ્રોગ્રામ કરવાનો છે ને આમ,
એટલે અમે વહેલા પહોંચી ગયા છીએ વાડીએ.
એટલે વહેલા આવી ગયા છે ભક્કુ અને ભાણભાઈ. આ બાજુ આવતા રહો, આ બાજુ, એ બાજુ લીલું છે.
હાલો ઈ જાય છે દોસ્તો.
જો અમારે ભક્કુબેન કે મારે મરચાં ઉતારવા આવવું છે, તો એમને જો ડોલ હાથમાં લીધી છે, અમે મરચાં ઉતારવા જાય.
એટલે આ ભકુ બેને લઈ લીધા છે. મરચા ઉતારવાના અહીંયાથી અહીંયાથી મરચા ઉતારવાનું જાય છે.
ચાલો થોડાક આગળ ચાલો, ઓલા કણેથી ઉતારવાના આગળથી.
આપણે આગળ હાલ આપણે આગળ હાલવાનું.
આ બાજુ ભક્કુબેન, ભાઈ ભાઈ જાય એ બાજુ.
હાલો આગળ આપણે હાલવા માંડવી.
મામા, કેટલા બધા મરચા ઉગી ગયા છે.
હવે આપણે આગળ હાલતા રહેવી છીએ દોસ્તો. મરચા જોઈ લો, મરચા પાકી ગયા છે.
બાય બાય પણ ભા
જો અમે આ મરચા તોડવી છીએ.
મરચા તોડવી છે. આ મરચે આ મરચું તોડેલું જોઈ લો દોસ્તો, મરચું તોડે.
જોઈ લો.
જો અમારા ભક્કુબેન આજ ભરથાનો પ્રોગ્રામ કરવાનો છે ને, તો ભક્કુબેન કે અમે મરચાં તોડવામાં હારે આવી.
હમ
જો મરચાં તોડવાની શરૂઆત કરી છે. બાય ભક્કુબેન એમાં વીણી વીણીને ડોલમાં મૂકવાના છે આપણે. ધીરે ધીરે ભક્કુબેન, ધીરે ધીરે ડાળખી તૂટી જાય. મોટા મોટા લેવાના, ઝીણા ઝીણા નહીં લેવાના હો.
મામુ.
હાલો હું પણ થોડીક એમને મદદ કરાવું, થોડા થોડા મરચાં તોડાવું એમને. ચાલો તાર
દોસ્તો, મારા મામા એ મરચા વીણવામાં મદદ કરે છે દોસ્તો. હવે અમે મરચા તોડવામાં મદદ કરવા મીના છે મામા, એટલે હાથ મરચા વીણી રહેશે. મરચું પડી ગયું તે પણ તોય લઈ લીધું અમે. અમે કેટલા બધા ભેગા કરી નાખ્યા છે, જોઈ લો જોઈ લો દોસ્તો, જોઈ લો.
ભક્કુબેન મરચાં કેટલા વીણ્યા તમે? આમ
અમે જાજા વડા
પાંચ.
પાંચ વીણ્યા?
હા.
અમે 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 આટલા બધા વીણી નાખ્યા છે દોસ્તો.
બતાવો જો કેટલા થયા.
તોય અમારે કોઈ મહેનત કરતું નથી. પ્લીઝ એક લાઈક કરી દો.